તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? તો આજે આપણી પાસે Ertiga ગાડી વેચવા માટે આવેલ છે. વિડીયો છેલ્લે સુધી જોજો. સૌથી પહેલા કોઈ પણ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત કરવી હોય તો ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો મોકલવાની રહેશે. આજે Ertiga ગાડી વેચવાની છે. ગાડી બે હજાર બારનું મોડલ છે. ચાર ઓનર, કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી જોવા મળે. ગાડીની કન્ડિશન ફોટાની અંદર જોઈ શકો છો. મારુતિ સુઝુકી કંપનીની ગાડી છે. ગાડીમાં એસી ચાલુ, મ્યુઝિક સિસ્ટમ ચાલુ, કમ્પ્લીટ કન્ડિશન માંગ છે. ગાડીના ટાયર છ સાત દિવસ પહેલાં જે કે કંપનીના ચડાવેલા છે. બેટરી નવી, ગાડીનું એન્જિન છ મહિના પહેલા નવું બનાવેલું છે. ગાડીમાં કાટ કે સડો પણ નથી. જીજે ત્રણ રાજકોટ પાર્સિંગ ગાડી છે. ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત ચાર લાખ માંગ વેચવાની છે. ડીઝલ ગાડી છે. ગાડી જોવા માટે રૂબરૂ મુલાકાત કરી શકો છો. ગાડી રાજકોટ જિલ્લામાં જેતપુર તાલુકાના વાડાસડા ગામમાં જોવા મળશે. ખરીદવા માટે માલિકનો નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. માલિકનો સંપર્ક કરી વધુ માહિતી મેળવી શકો છો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના વિડીયો જોવા મળે.